તાપીના કુકરમુંડા તાલુકામાં વેપારીઓ દ્વારા માપતોલમાં હેરાફેરી થતાના આક્ષેપ સાથે ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. ખેડૂતો અને વેપારીઓ વચ્ચે હોબાળો થતા જે બાદ મામલતદાર અને એપીએમસી ચેરમેને આવેદન આપ્યું છે. કુકરમુંડા તાલુકાના ખેડૂતોએ મામલતદાર અને કુકરમુંડા એપીએમસીના ચેરમેનને આવેદન પાઠવી ન્યાયની માંગ કરી છે. આવેદનમાં જણાવ્યું છે કે કુકરમુંડા ખાતે પાંચ બે બે હજાર છવ્વીસના રોજ મહાકાળી ટ્રેડર્સ નામની દુકાન ચલાવતા વેપારી બાપુ ચૌધરી, ફુલવાડી ત્રણ રસ્તા પર દુકાન ચલાવતા પંકજ ચૌધરી દ્વારા કેટલાક ખેડૂતો સાથે વજનમાં હેરાફેરી કરવામાં આવી હતી. વેપારીઓના માપતોલમાં ફેરફાર કરીને ખેડૂતો સાથે વિશ્વાસઘાત કર્યો છે, જેથી ખેડૂતોએ માંગ કરી છે કે બે બાપુ ચૌધરી અને પંકજ ચૌધરી વેપારીઓના લાયસન્સ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
બઠાને રામ રામે અને બાઠાને આપકી જય. મા નાવે કલ્યાણભાઈ દિનેશભાઈ વડવી હાઈએ. સમસ્ત કુકરમુંડા તાલુકા ખેડૂતોને જો પાડે કેતો વેરી, બાટાઈ કેતો વેરી, તો આના મૂળ માલિકી ખેતી કેતો વેરી માં બાઠાનું અતો જ આહવાન હાઈએ તો કુકરમુંડા में जो व्यापारी द्वारा थोड़ो के कांटा में फेरफार आथो तिया अनुसंधान में आमु हूँ પોલીસ સ્ટેશને ગયા, પોલીસ સ્ટેશને देखूं, માર્કેટુમ ગયા, માર્કેટુમ देखूं, મામલતદાર આવેદન આપા લહા. માં બાઠા ખેડૂતોને નમ્ર વિનંતી હાય કે આપું હું બાઠા મિલીને વેપારી કો તિયા દુકાન માંડલો હાય તી નહીં જાવુલો. આમુ હું એપીએમસી ચેરમેન અથો તિયારી ગોઠિયા કી નલાહા का બાઠા આપને હે એપીએમસી में જાઈને વેચાણ કરેલો હાય. આના જર કભી આપું હું યા વેપારી કો વેચાણ જાહું એક જ આપું પાંચ પાંચ કિલા દો દો કિલા ઠોગા હું. તિયા પેક્ષા એગો વેપારી તુમને હે જા કો ભાવ દેખાવી का માહી ઓંડે સો હજાર ના સાડે સો હજાર હાય, સાત હજાર હાય આખી અને તુમા દો કિલા ચોરી ચોઈલી ને તો તુમને સાડે પાંચ હજાર મિલી. તો તિયા ખાતુરે મા કુકરમુંડા તાલુકાને ભાઈ ભાઈઓ અને બહેનોને અને ખેડૂત મિત્રો હા તુમ હું આમાં અતિ જ રિક્વેસ્ટ હે કે આપું રાતેન દી રાપતા હા આના કાળી મજૂરી કીન આપું હાઈને માલ પાકવતા હા અને આપને એગું ચોઈ લેતો વેરી તિયા મતલબ કાંઈ નહીં ગી. તિયા પેક્ષા સરકારો આપને હે માર્કેટ દેદલો હાય આપું બાઠા હાઈને માર્કેટું વેચા જાવું લો. આના એગો વેપારી તુમને હે ઠોકતો વેરી તિયા જાણકારી કેરા ઈ સરકારું આપને મામલેદાર દેદલો હાય, પોલીસ સ્ટેશન દેદલો હાય. તા બાઠાને સર્વ કુકરમુંડા તાલુકા ખેડૂતોને એક જ નમ્ર વિનંતી કે આપું હું આજ દેખું હવાઈ પાડતલા કા માર્કેટું જાતલા અને માર્કેટું વેચતલા અને માર્કેટું હાઈને પાકો બિલ લઈને આવતલા એગુદી ઠોગાય અને તે બી આપું હું માર્કેટું ચેરમેન હાઈ તૈયારી જઈને આપું ચર્ચા કી શકતા. બાઠાન રામ રામ, આપકી જય.
અહીં રવિ વસાવા, આદિવાસી હક સંરક્ષણ સમિતિ કુકરમુંડા પ્રવક્તા તરીકે કામગીરી કી હો અને આરી આરી ગ્રુપ ગ્રામ પંચાયત મોદલા ડેપ્યુટી સરપંચ હાય. આજે માં તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી હાથ જોડીને કા હાકાલે એટલે કે ગઈકાલે એક એંડો બનાવ બન્યો કુકરમુંડા મેં કા જો એંડો બનાવા થો કા ત્યાં વેપારી હી આપો ખેડૂત દેખો ત્યાં ચાર ક્વિન્ટલે અંડેલી અલ્લો અને ત્યાં ચાર ક્વિન્ટલ અંડા तीन ક્વિન્ટલે અને એક્યાસી કિલો જે હંડે અંડે ત્યાં કાઢલે તા માં તમામ ખેડૂત મિત્રોને ખાસ હાથ જોડીને વિનંતી હાયે કા દેખા પાઉં હું આપું કાળી મોજરી કીને આપું હું તપુ મેં વહોરાતું મેં પાયું મેં હિયાલા મેં આપું હું રાતેન દી મહેનત કીને આપું હું પાક પાકવુતા હન તો પાક વેચા આવતા હા અને અહીં જો આપને હે યા વેપારી દ્વારા આપને હે કે છેતરપિંડી વેતી વેરી તા तिया खातुरे आई तुमने विनंती की हो आमु आजे मार्केटुम भी मीटिंग के ही एपीएमसी मार्केटुम में चेयरमैन वाइस चेयरमैन बाठा जाथा तियारी मीटिंग के ही तिया हमने ही की आखिया हो का वो मार्केटे रोज दी चलना रो है दो वाजे ने दो वाजे ने पाँच वाजे हो तो मार्केट चाली कहंडी भी वेले केडो भी आ ખેડૂતે તી માલ લાવી તો માલામુ લા તૈયાર હાય અને તિયાલે સરકારી ભાવ અને વજન કાટો તી જ વેનાર હોય તીમે એક કિલ્લા બી હે તે ફરક ના વેનારો ત્યાં ખાતુરે આઈ તુમને હાથ જોડીને વિનંતી કી હું બાટા ખેડૂતોને का देखा तुम बारे जो माल वेचता हा ती में ठोगाई રહેલા હાયે બીજી વારી આમી તુમને હમ આખા જરૂર ને પડે તુમ પોતે બી હુદરા માર્કેટુમ જા માન તી ખેરી કાટો કેરા અને તી વેપારી તી માર્કેટુમ તુમ માલ વેચા જેથી કિન તુમ ઠોગા હને એ આમાં હાથ જોડીને વિનંતી હાય આમુ આગેવાન હાય ત્યાં ખાતુર આમુ તુમને વિનંતી કેતા ઘેડી ઘેડી આમને તુમને કેડો વિનંતી ને કે તા ત્યાં ખાતુરે તુમ જાગી જા અને જાગી જા હા તાંજ બાચા હા ત્યાં ખાતુરે તુમ તુમ ખેડૂત હાયે तुमा बिगड़ाने जोजे तुमा नुकसान ने वेरा जोजे त्या खातूर मार्केट चालू है मार्केट तुम वेचाण केरा અને तुमा जो काई माल है जिया तिया जो काई तुमा भाव आवनार होय तो भाव तुमने खेरी मिलनार होय तो आखिर तुमने मा बेन शब्द ही पूरा की हो। आपकी जय, जय आदिवासी।
મારું નામ વસાવા મહેશભાઈ અને હું મારી માલિકીને અરેંડા વેચવા ગયેલો. બાપુભાઈ ચૌધરી કરીને અહીંયા એક વેપારી છે, મહાકાળી ટ્રેડર્સ, અને હું ચારસો કિલો હું ગણતરી કરીને ગયેલો અને ત્યાં જઈને વેચવા ગયેલો ત્યારે ત્રણસો ને એંસી કિલો નીકળેલું છે. કારણ કે એ જો વેપારી છે એ કાંટામાં ફેરફાર કરે છે અને એ જો વજન છે એ ડુપ્લિકેટ બનાવેલું છે. તો મને થોડુંક લોકોએ જાણ કરેલી કે એવું ચાલે છે, મને વિશ્વાસ નહોતો, એટલે મેં પોતે ઘરેથી ચારસો કિલો મેં વજન કરીને આવ્યો અને એ ચારસો કિલોમાંથી એ જ અરંડા નીકળ્યા ત્રણસો ને એંસી કિલો. એટલે ખરેખર ચોરી પકડાયેલી છે અને બાપુ ચૌધરીની ભૂલ છે.
વજન ચોરી પકડાતા અને તમને શંકા જતા ત્યારબાદ તમે શું પગલાં લીધા?
ત્યારબાદ લોકો ટોળા થયા. મેં સીધી લીટીમાં પૂછતો હતો, ખરેખર તમે ડુપ્લિકેટ કાંટા બનાવેલા છે કે નથી? એવું કે કે નથી, અમે કંઈ ચોરી કરતા નથી અને અમે તારો માલ આટલો જ હતો. પછી એમ જાણ થતાં મેં પોલીસ પ્રોટેક્શન માટે એકસો બારને ફોન કર્યું અને એ વજનો અમે લઈ ગયા અને એ જ વજનો વીસ વીસ કિલોના બે હતા એટલે ચાલીસ કિલોના. પછી ડિજિટલ કાંટા પર અમે એ વજનો મૂક્યા તો એ વજનો નીકળેલા કુલ બેતાલીસ કિલો.
જી, આ તમે જે ઘટના કીધી એ ગઈકાલની છે, તો આજરોજ તમે કુકરમુંડા કચેરી જે સેવા સદન ખાતે કેમ આવ્યા હતા?
કારણ કે કાલે અમને ન્યાય નથી મળ્યો, પીઆઈ સાહેબ બી નહોતા, અને પછી અમે આજે આવેદન પણ આપ્યું અને એચએમસી ચેરમેનને અમે જાણ પર કરી, પણ એચએમસી ચેરમેનને એવું કીધું કે ખરેખર મહેશભાઈ આ ખોટું કર્યું છે એ લોકોએ, તો એનો લાયસન્સ રદ થશે એમ કીધું. પછી અમે મામલતદાર કચેરી આવ્યા અને પછી અમે આવેદન આપ્યું સાહેબશ્રીને.
જી, તો તમે આજે મામલતદાર સાહેબશ્રીને મળ્યા તો સાહેબે શું ચર્ચા કરી?
સાહેબે અમને સરસ પોઝિટિવ જવાબ આપેલો છે, કારણ કે હું આગળ કરીશ અને જે તે કાર્યવાહી છે એ સીધી લીટીમાં થશે અને તમને ન્યાય મળશે, મેં સાહેબશ્રીએ અમને કીધું છે.
Suhas Vadvi, Divyang News, Kukarmunda, Tapi.